વાલિયાના ડેલી નજીકનું ડાયવર્ઝન કીમ નદીના ધસમસતા પ્રવાહના કારણે ધોવાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે વાલિયાથી સુરતના વાડીને જોડતા સ્ટેટ હાઇવે પર વાલિયાના ડેલી ગામ નજીક કીમ નદી પર બનાવેલા ડાયવર્ઝન નદીના ધસમસતા પાણીના કારણે ધોવાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે વાલીયાને નેત્રંગ પંથકમાં વરસેલ નાધાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થઈ હતી જેના પગલે ડેહલી ગામ નજીક સ્ટેટ હાઈવે પર બનાવવામાં આવેલા ડાયવર્ઝન પર સીઝનમાં ત્રીજી વખત પાણી ફરી વળતા ત્યારે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો અને પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે ડાયવર્ઝન ગયું છે જેનાથી વાહન વ્યવહાર થંભી ગયો છે ગઈકાલે વધુ વરસાદને કારણે કિમ નદી ડેલી ડાયવર્ઝન ઉપર થઈને પાણી વહી રહ્યું હતું અત્યારે રસ્તો બંધ છે તો તંત્રને આ બ્રિજ મંજૂર તો થઈ ગયો છે પણ વહેલું કામ શરૂ થાય એવી અમારી માંગણી છે કેમ કે આ ડેલી મુખ્ય માર્ગ મહારાષ્ટ્રને જોડતો છે ત્રણથી ચાર તાલુકાના માણસો અહીંયા અવરજવર કરે છે સ્કૂલ છે સહકારી સંસ્થા કે વેપારી વર્ગના લોકોને આ ઉપયોગી થાય છે તો આ રસ્તાનું કામ વહેલી તકે થાય ને પુલ બને એવી અમારી ગામ લોકોની માગણી છે